જઈએ જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ મેગા રોડ શો કરી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં જનમેદની તેમનું અભિવાદન ઝીલી રહી છે. સાબરમતી બાદ ઘાટલોડિયામાં તેઓ હાલ રોડ શો કરી રહ્યા છે. રોડ શોમાં ભાજપના કાર્યકર્તાઓ, લોકો, ભાજપના સમર્થકો જોડાયા છે. કેસરીયો ખેસ પહેરીને ભાજપના ઝંડા સાથે પ્રચાર કેન્દ્રીય ગૃહમંત્રી તેમજ ભાજપના કાર્યકર્તાઓ, સમર્થકો અને લોકો કરી રહ્યા છે. ઘાટલોડિયા ખાતે હાલ રોડ શો થઈ રહ્યો છે અને ધીરે ધીરે આ રોડ શો આગળ વધી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ રોડ શો સવારથી જ શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે પોતાની લોકસભા બેઠક પર અને તેમની સાથે હાલ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ લોકોનું અભિવાદન હાલ જે રીતે આયોજન કરવામાં આવ્યું છે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા અને ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની એક ઝલક મેળવવા માટે આતુર જોવા મળી રહ્યા છે. અહીં મહિલાઓની સાથે સાથે યુવાનો, નાના બાળકો સૌ કોઈ હાલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત કરી રહ્યા છે. ફૂલોની પંખુડીઓથી આ સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને ખૂબ જ સુંદર આયોજન રેલીને, આ રોડ શોને લઈને કરવામાં આવી રહ્યું છે. અહીં સુરક્ષા બંદોબસ્ત પણ ખૂબ જ સુંદર.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આજે રોડ શો છે, ત્યારે અત્યારે તમામે તમામ મંત્રી સહિત કાર્યકર્તાઓ તેમજ જે ટીમ છે રોડ શોમાં જોડાઈ છે, સાથે જ અત્યારે પણ રોડ શોમાં જોડાયા છે. જગદીશભાઈ, શું કહેશો, ઘાટલોડિયા અને ખાસ કરીને નારણપુરા વિધાનસભામાં રોડ શો, કયો પ્રકારનો માહોલ અહીંયા આપને લાગે છે?
જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ સમગ્ર ભારતનો વિકાસ કર્યો છે, મેનિફેસ્ટોમાં આપેલા વચનો પરિપૂર્ણ કર્યા છે, જનતાને એમની પર ટ્રસ્ટ છે, ફરીથી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. અને એ જ રીતે આજે સવારથી દેશના ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહ પોતાના લોકસભા ક્ષેત્રની અંદર રોડ શોના માધ્યમથી પ્રજાને જ્યારે મળવા નીકળ્યા છે, આપ જોઈ રહ્યા છો કે પ્રજા સ્વયંભૂ મળવા માટે, આશીર્વાદ આપવા, એમનો આવકાર ઝીલવા માટે લાખોની સંખ્યામાં મેદની એ બહાર નીકળી પડી છે.
ચોક્કસ ઘાટલોડિયા અને નારણપુરા તો વર્ષોથી ભાજપનો જ ગઢ રહ્યો છે. અહીંયા પણ લોકોનો ભારે ઉત્સાહ છે, અહીંયા વિકાસના પણ સારા એવા કામ કર્યા છે. નારણપુરામાં પણ મોટું મલ્ટી લેવલ જે કહી શકાય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનવા જઈ રહ્યું છે.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે સમગ્ર ભારતનો વિકાસ કર્યો છે અને તે જ રીતે ગાંધીનગર લોકસભાનો માનનીય અમિતભાઈ શાહે છેલ્લા પાંચ વર્ષમાં ખૂબ બધા વિકાસના કામો કર્યા છે અને આ વખતે સાતે સાત વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે અને છવ્વીસે છવ્વીસ લોકસભા સીટો આ વખતે ભારતીય જનતા પાર્ટીને ફરીથી NarendraModi ના ચરણોમાં મેં અર્પણ કરવાના છીએ.
તો ચોક્કસ જે પ્રમાણે લોકોમાં ઉત્સાહ છે અને ખાસ કરીને ઘાટલોડિયા તેમજ નારણપુરા મત વિસ્તારમાં પણ અત્યારે ખૂબ જ સારો પ્રતિસાદ છે. લોકો અહીંયા મોટી સંખ્યામાં અમિત શાહના રોડ શોને જોવા માટે ઉમટ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો હાલ અમિત શાહનો રોડ શો ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. અપડેટ અમે આપતા રહીશું. હાલ સમાચારોમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.